ના ના, હું તો ઘરે જ હતો. હોવે હોવે. ના ના, આપણે ચો ક્ષેત્રમાં થયો, તમને ખબર તો છે ને, આપણે ક્ષેત્રમાં પગે મિલતા નહીં. આપણે જણોભાઈ મથે જાય ખેતરમાં. અરે મને હાડી ભાજી બે કટકા નહીં કરવા દેતો તો પછી. અને આપણે તમને ખબર છે ને, હા એવું જ ને. તમારે કોઈ બીજું ચીજ હાલે? ના, તમારે તો માથું પડે એ વાત હાજી. આહા. હોવે હોવે. ના, આપણે તો શું બે લુગડે ટેસ્ટ થઈને બગલાને પોક જેવા થઈને ફરવાનું, અને આપણો ભાઈ રહ્યો ને એ બધું ક્ષેત્રનું બધું અંબાડી જાય. આપણે ખાલી વ્યવહાર સાચવવાનો બસ, કહેવાનો મતલબ ટૂંકમાં. હા એ જ. હા તો હા ભાઈ, મને એમ કીધું કે તારે ખાલી વ્યવહાર સાચવવાનો, આપણે વ્યવહાર સાચવા છે અને એ બધું ક્ષેત્રનું મથે જાય છે.
અમારો ભાઈ રખડા મૂંચો ના આવે ને મારે કોમ નો વખો ને વખો. એ બાપા, ઢોરે ખાઈ પીને ચેડે પડે, ભયા ખાઈ પીને ચેડે પડે, એ ટણા ટણ થઈને નીકળી જાય ને નીકળી હવારમાં ને વળી હોદના ઘરે. આજ તો કહી જ દેવું છે, રોજ આ ખોટા બે ભયા વચ્ચે રાગ બગડે એવું કરવું ને મુઢે સડીને કહી દેવું છે. આજ તો એનો પ્રશ્ન નીકળશે. કંટાળ્યા ને. મોમા મારી પદમાને કેજો કે ચીકુડી વાડવાની છે.
હા રોડો એ હા, તો પછી આવો આમ કા પાછો એ હો હા, મેલો. હા.
મોમા મારી પદમાને કેજો ચીકુડી વાડવાને આવે. મોમા મોમા કો દાડા આયા છે પદ્મા વગર તો ચીકુડી વાઢવી પડે છે. અરે હવે તાણે પાડી નાખવી છે, ચાલશે આટલી. હવે તાણે ઘરે અલ્યા નાખું શું નાખું, ઓય ઓય મત કરો, તમારા માટે તો વાઈટ છે. હવે તો મારા મોટા ભાઈને થોડી ખવડાવવી પડશે. લ્યો તાણે કોણ જલસા કરો. આહાહાહા. આ તો મોટા ભાઈ બે શબ્દ કહેવા જ છે ભાઈ.
સમાચાર વાળા મારા બેટા આખો તો હેરાન કરી છે. એટલે આપણે બહેનો મોડો બોધવાળો તો લાવજો, બોધી તો ભમો કરી નાખું છું. શું છે કોઈ ખબર પડતી નહીં. હા.
તૂટી તો ગયો, સામો કરવો પડશે. એ દુનિયા દગાબાજી રે, વિશ્વાસ કોનો કરીએ? ટણિંગ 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 ટણિંગ.
વિશ્વા ભયોનો કરજો બીજાનો ના કરતા.
વાહ વાહ ભાઈ વાહ, શું ગીત ગાયું તો
તમે ગાયું તો મારે ગાવું પડે.
એ વાત થાય તો પૂરું પૂરું કરી દેવું તું કે
ઓવે પૂરું જ કર્યું છે. તમે પૂરું જ ભજન કરાવો છો ને, અમને તો હવારથી નીકળી ગયો બગલાના પોક જેવા થઈને આવી આયા.
એ વાત થાય. બે મોસમ બે, તું મોસમ બે લે મોકા બે
મારે મોસમ નહીં બેવું બરાબર.
તો
હવે આ ખેતરનું બધું મારા પર બધું મેલી દેવાનું આખું.
તમે શેતર તને ભણા કીધું છે ને તારે
પણ મને સંભાળે તો તમે તો યાર થોડા તો ચોક લુગડે ડાઘ પડવા દો
લુગડો ડાક તમે પાડાના ઘણાય છે.
તો પણ બધું બધું ના સારું લાગે, થોડું મથવું પડે. આખું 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 ના ખવાય. પછી વાત કરો થોડું મથીને ખો તો સારું લાગે. ઓ તમે થયા છો જાડા જાડા ને હું થઉં છું પતળો પતળો.
તો પણ તમે દડા થો, અમે તો ના પાડી તો?
શું જાડા થો? અમારે તો આ બળતરા બધું હુકાઈ જાય છે. આ ઢોરાના આટલા દસ હજાર ઢોરાને સારે પૂળો કરવાનો, દોવાનો, દૂધ ભરવાનું, પાણી, આ બધું મારે જ કરવાનું. તો તમે થોડું ઘણું ટોપું કરતા હો તો
એટલે તમારે કેમ મતલબ છે કે અમે કામ કરતા જ નહીં એમ ને?
આ તો નથી જ કરતા જ ને.
આ બધું એમને કર્યું એમ ને?
આ તો કોણ કરે છે? હું કરું છું.
તમે જણાતા ત્યારે બધું કામ હું જ કરતો હતો.
તો પણ તાને આટલા ઢોરા નતા, એક જ બે હતી આખા ઘર વસે.
એ તમે તો ખબર છે એક ઢોરું હતું, એક ભે હતી,
અને આવી હા, અને હવે આખા ઘર વચ્ચે દસ ઢોરો ભેગા કરીને મેલ્યા છે. એક એક લાવી છે, બાર મહિને બબે બે ખરીદીને લાવી છે. તો એ ભાજ્યો લાવો ઢોરણ કરે એવો હોય
તો પછી બધું ભાજર ચાલવું પડશે તાણે.
તો પણ તમે મથાવો, વાત થાય પૂરી.
મારે જ મારે ગામમાં ફરવું પડે, બધો ઓટો મારવો પડે, શું છે શું નહીં, મારે બધી ઓર રાખવી પડે. એ તું ઘરનું સંભાળે છે એટલે ઘણું છે આપણે ખેતરનું એમ કહેવા માંગુ.
પણ કોક દાડો તો અમારે ચોક નીકળવું પડે, અમને કોક ઓળખે, તમારી ઓળખાણ થા થા કરે તો છેડે તો તમારા છોકરાને એમ કહેતો પેલા ભલજીનો છોકરો, તો અમારા છોકરાને અમારી ઓળખાણ થઈ ગઈ.
તમે નીકળો, તમે નીકળો, તમે ગામમાં જો ફરવા, તમે જો
હા તો કોઈ નહીં, કાલથી તમે ઘરનું કરો, હું નીકળી છું બાય.
ઘરનું તો આપણાથી નહીં થાય, ઘરનું તો મને સંભળ્યું, ખેતરનું ઘરનું બધું નહીં સંભળ્યું.
તો પણ અમારે ચોક ચોદલો બદલો લખાવાનો હોય તો તમે તો તમારું લખાવો કે ભલજી એકાવનસો બાવનસો પણ જે લખાવતા પણ અમારે તો નોમ ચેડે લાગો, ચોડું લખાવો એવું તો લખાવતા નહીં તમે. એવું તો જેટલી જગ્યાએ જોયું મેં,
હવે તારું લખાવું છું, મારું બેનું લખાવું છું,
પણ હું ચાર પાંચ જગ્યાએ સોપડું જોયું, મારું નામ ચો બોલતું નહીં, તમારી એન્ટ્રી બોલી, અમારે તો એન્ટ્રી જ બોલતી નહીં.
એ બધી વાત છોડે. તારે કહેવા શું માગે મને એમ કે તું સીધી રીતે મને આ ગોળ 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 બસ ભમાય, જે હોય સીધી રીતે કહી દે.
હા તો હું કહેવાય માગું છું કે તમે કોમ કર્યું છે અમે નહીં કહેતા, પણ તમે ઓછું કર્યું છે અમે વધારે કર્યું છે.
હા
હવે તમે આખું આખો બોજ મારા બે ગભે મેં દીધા, હું હા હલાવું તો ભૂલ આવી છે હાલ, બરાબર. ઘરનું બરનું બધી રીતે મારે ના કરવાનું. એટલે હું તો એમ કહું કે રાજી ખુશી આપણે કોઈ લડાવું નથી, બરાબર. આપણે ખોટા લડીને વળી તમે એમ રહો ને મારે તમારી આમ કહેવત ને કે ગમે ત્યારે જરૂર પડે ભાઈની મારે, બરાબર? મારા મોટા ભાઈ પણ ચાલે નહીં. એટલે હું મારા એમ તમને કહેવા માંગુ છું કે આપણે ના તો બે માણસો લાવી અને આપણે જે જમીન છે અને જે સાધન છે એમાં ભાગ કપાડી નાખો, અડધો તમારો ને અડધો મારો. એમ બોલાવું, હું ફુવાને બોલાવું ને પેલા આપણે ધીરુભાને બોલાવો. આપણે ગામમાં બે વડીલ છે તો એરા કહેવાનો મતલબ કે આડાવાળા ન્યાય સારા કરાવે છે અને એટલે હું એમને બોલાવું.
એટલે હવે ભાગ પડે જમીન ના એમ ને?
એ તો ભલે ભાગ તો પાડવા જ પડશે, યા તો નવાઈ જ નહીં.
એટલે મારા ગામમાં નોમ છે ગાડું છે એમ ને કે બે ભાઈના ભાગ પાડ્યા પરા એમ, હવે રાગ એને આવતો નહીં.
હા, હું આ રાગ ન તૂટે ને એના સારું કરું કે આપણે આજથી બે જણા અલગ અલગ થઈ ગયો, તમે તમારું કરો હું મારું કરું એમ.
પણ ગામમાં વાતો થઈ એનું શું પછી?
ના થાય ને પણ એ તો તો પછી એવું તમારે તો એક તો ગમો વાતો એને થવા દેવી, એક તો નથી ખેતર મેં મથું, તો બધું બધું તો મારા પર તો ના હોય.
થોય બધી થોય, ચમ ના થોય?
એમ થોડો વિચાર કરો, મારો આમ જીવ છે.
ભાગ તો જો ઓભળ ઓભળ ભાગ તો નહીં પડે બરોબર.
હમ
અને હું જોઉં છું ચિયા ફુવા આવે છે ચિયા હું ધીરુભાઈ ચિયા આવે ભાગ પડે, હું જોઉં છું ભાગ.
પણ આપણે આપણે લડાવવું નથી, છેડે આ બધી ભોડાકૂટ ના થાય એના માટે આપણે હવની રીતે સ્વતંત્ર વાયા કરો. તમે ત્યાં આ પેલાને પેલાના સો ફેન ભાગ પાડ્યા તો એને નથી બધા વાવતા, હળી મળીને રીસીને સારું ભલું હળી મળીને બધું ટોણું કરી નાખી છે વાવવાનું બધું હવ સ્વતંત્ર કરી નાખે. આપણે એવું સ્વતંત્ર કરી નાખો એમ મારું કહેવાનો મતલબ.
એ સદંતર જ છે, બે જણા છે, બીજું કરવા જઈશું મને એમ કે તો
શું સ્વતંત્ર છે સ્વતંત્ર છે યાર, વાત કરો તમે તો મારી મોટો પૈસા તમે શરમ ભરું હું યાર, તમે તમે મારી શરમ ભરો નાના ભાઈને થોડી વાત કરો.
હવે શરમ ભરી લે, તમારે શરમ ભરી પછી હવે જુદું કરાવવું છે, બીજું કોઈ છે નહીં એમને વેર આવું છે હવે ભાઈ.
મારે મારે એવો કોઈ વિચાર નથી કે વેરાવું છે, મારે તો સારું હમું ભેળું રહેતો સૌથી સારું. તો તમે થોડો મથાવો, નહીં તો તમારે જુદું કરવું કે નથી તો તમારે મથાવું.
એ તમે કોઈને કોઈ સડાયા છે કોઈ?
હું કોઈની સલાહ લેતો નથી, હું કોઈ બી મને કહે ને તો હું કોઈની સલાહ ના લઉં. તમને આટલો વિશ્વાસ નહીં મારા ઉપર?
મારે તો મને એવું લાગે છે કોઈ ગમે કોઈ કે વાતો સડાયા લાગે છે.
મને કોઈને જો મારા ભાઈ મને કોઈને એને સડાયા, હું સમજુ માણસ છું એક કે આપણે બેનો રાગ ના તૂટવો જોઈએ એમ મારો કહેવાનો મતલબ.
એ રાગ તૂટવા હારું તારે સડાયા જ છે કોકે તારે
તો હવે હું તમને એમ તમને હું સીધી ભાષામાં એમ કહેવા માંગુ છું કે તમે આવું આવું ચેટલી ગ્રાહક છે એમ કહો મને.
જીવું એટલે ઘણા જીવું.
હા, તો કાલ તો કાલ તો મારે છોકરા પૈણાવાના ને એવું બધું છે.
હવે જો ભાઈ, હવે ફુવાને બોલાય કે ધીરુભાઈ બોલાય, પણ ભાગ મારે પાડવા નથી.
હા, આપણે હા તમે દોઢું પણ બોલો એમ
દોઢ સવાલને ભાગ નથી પાડવા, પણ બીજું મારે ગામમાં નથી વાતો કરાવી.
તો કોઈ નહીં, હું જો ફરો ને તમે મથો ઢોરણ સાર પોળું કરો બધું કરો.
હા તો જો તો વળી આવતા નહીં પાસે, બીજું કોઈ નહીં.
હા દોઢું બોલો વળીને ના આપવાનું.
તો તમે કહો હું જઉં તો પછી?
જો હું શરમ ભરું છું, હું તમારું મૌન રાખું છું, તમે વડીલ મોટામાં ગણો છો, પોચમ ફરતા છો, પણ થોડો થોડો મને નીકળવા દો. મારો કહેવાનો મતલબ એમ છે. અને આપણે બીજું કોઈ નહીં કહેતો, આમ આપણે ભાગ પાડ્યો ટેમે ટેમે સારું લાગે એમ કહેવાનો મતલબ હસવાઈ જાય.
એટલે મેં તો કે તમારા હાથ કે પગ વધારે તમે મત જો ગામમાં કોમ કરીને જો કુટ લાગે તમને.
પણ કોમમાંથી ઊંસા હોતા ને કોમે કરી રહ્યો હોજે પડી રે એમ કહું.
તો તમે સમજો, હવે આપણે આ રોણપથી આપણે બેનો રાગે આવો ને ભાગે પાડી દો એમ કહેવાનો મતલબ મારો.
ભાગ નહીં પાડો કોઈ, બરોબર?
હમ હમ
ભાગ કશું પાડો નહીં, એ તો જે ફોન યા ધીરુભા ને એ હું વાત કરી લે, બરોબર?
તો કોઈ નહીં, હું ફુવાને ધીરુભાને અને ફુવાને બોલાવતા નહીં કી એ આપણે તમે મંજૂર કરજો, હું જઈને બોલીને આવું.
અરે એ તમે કે તમે ભાગ પાડી નાખો, જેના ભાઈને તમે આલ દો એક ગો વધારે તો એમ નથી થોડું ચાલશે વાત કરે.
એ ખોટો ન્યાય તો ના કરે, એનો ન્યાય એટલે તો બારે બાર ગામમાં મળખવા છે. એ બાર ગામમાં પંચાયતો કરી છે બે બે, કે ખોટી પંચાયત નહીં કરતા હોય આયા તમે તો વાત.
હોય તો તો જો તો ભાગ તો એમણે કઈ કઈ ના આવ્યો
તમે ધારો રો, હું બોલીને આવું ફુવાને ધીરુભાને બે.
તો ભાઈ એની ઉભારી પાછા હું કહું
અરે ઈ નહીં ઉભા રહી તો તમે તો ઉભા રહેજો.
ભાગ તો નહીં પડી પાછા. તમે જે કેવું કઈ જાજો, નકર હવે મજા નહીં આવે પાછી. જા જાઓ જા, ભાગ આજે નહીં પડી કાલે નહીં પડી.
તાને તમારે ઓભળું તો ઓભળી લેજો, જોવું જોજો, ભાગ તો આજ ને આજે જ પડશે. જો
જો ભાગ આજે નહીં પડી કાલે નહીં પડી વરાજી પાછું તને કહી દઉં.
હું એ જોઉં છું એ ભાગ પડે વિલે વિલ કરાવું છે, મારે બીજું કોઈ જોવે જ નહીં ભાઈ. હું તો આ હેડો
કશું જોઈ જાવ જા, ભાગ નહીં પડી પાછા.
જોઉં કેવો ભાગ નહીં પડતા, જોઉં છું
તો હવે નાની પાડે તો ભાગ નહીં પડી પાછા તો કહી દઉં.
હું જોઉં ભાગ ભાગ એટલે ભાગ ભાઈએ ભાગ પડે, વ્યવહારમાં ભાઈએ ભાગ પડે ભાઈ.
મારે ભાગ નથી પાડો જા. એ જે ભલા કરો કરે નહીં પડો ભાગ.
આ મારું ઓછો ખાટલો ફાડ માગે છે, એને ફાડ મારવી પડશે વગી હવે તો મેરા છે, નકર તમારે મેર નહીં આવે. ફાડ તો મારવી જ પડશે.
વાહ, કેમ છો મજામ?
હવ આવરા, હવ મજા.
શું આ તમે હજુ તો ફાડ્યું મેલ્યું જ નહીં?
હા, ખાટલો હવે કોઈ ફાડ માગતો રાખો, ફાડ મારવી પડે ને.
હવે ફાડ્યો બાડ્યો મારવાનો રવા દો અને હારા બે ત્રણ લોખંડના ખાટલા લાવો રા, એના કરતે
હા એવું પણ લોખંડના ખાટલા કરતા આ સારું રહેશે.
સારું તો નહીં, પણ હવે આ બધું સારું ના લાગે હવે આવું તો.
બરોબર.
તો પછી નવો લાવો લોખંડના બે ત્રણ હારા જોઈએ.
હવે એવું ઉતરે આ ફાડ મારવાનો હતો, કેટલી ફાડ માર માર કરે તાર.
એટલે કહું કે ફાયદો હવે મારે ના સારું લાગે, ખોટી નીકળે વળી મારો નીકળે, એના કરતા લોખંડના બે ત્રણ હારા જોઈને લાવો રા, જોવું જ ના પડે આપણે એવા.
હા બરોબર. હા તો એવું કરો તો એ પડે એવા લાવી દઈએ.
હવ
વાહ, જય માતાજી.
આવો આવો એ થઈ.
અરે હા પેથાઈ, ત્યાંથી ભૂલા પડ્યા તમે?
ધીરુભાઈ જય માતાજી. ભાઈ હવે તમારે બે જણાની જરૂર હતી એટલે તમે હોય મળી ગયા એટલે સારું કહેવાય મારે.
હા,
બરોબર. અમારે એવી શું જરૂર પડી તમારે?
એટલે એટલે અમારે બે ભાઈઓને પેલું જમીનનું બધું ઘરનું બધું છે ને તો ભાગ પાડવો એટલે કે મોટા ભાઈનું મોટો ભાઈ લે ને નાના ભાઈનું નાના ભાઈનું અલગ કરવું છે એમ કહેવા મને.
હોવા. હા બરોબર.
એટલે પણ તમારે તો મારે બે ભાઈ જબર આમ જીવ જુદા ખોડીએ એક શું અને
હા
ના ના એ તો વાત સાચી છે, પણ એમ કે આપણે સો કેવા છોકરા ભેગા રહી ના રહી એટલે કીધું અત્યારથી
શું થયું વળી? હા
પણ આમાં શું છે ખબર, ભેગા મજા છે એવી તો આમ છૂટા થાય એમાં મજા નહીં પાઈ.
હા,
તો તમારી વાત સાચી હું સમજ્યો, પણ આપણે એમ જુદું નહીં થવાનું ભાઈએથી નહીં, આ બધી આપણે જમીનથી વાત છે.
હા હા હા
હા ભાઈએથી તો ભેગું જ રહેવું છે મારે,
બરોબર. હા એ તો બરોબર.
ના ના એ તો બરોબર છે, પણ બધું ભેગું હેડે તો વળી સારું કહેવાય એમ કે આ તો
જિંદગીમાં જુદું નહીં થવું.
હા
વાત સાચી છે.
કેવા રાગે થઈને રહી છે એમ.
સાચી વાત.
હા ભેગું હે પછી કેવું થાય ખબર, કોઈ મથન કોઈ ના મથન, પછી ખોટું આપણી ઈર્ખા થાય અને લડીને જુદું થવું એના કરતા રાજીપેથી જુદું થવું સારું. આપણે કહેવાનો મતલબ એવું ધીરુભા.
હા તમારી વાત વાત તો સાચી છે.
પણ તો તમે ત્યાં જબર મતતા હોય ચોવીસ કલાક જ્યાર જવો તમે આ હાથમાં પોક ને.
હા, તમારી મહેનત એટલે ખેતીવાડીમાં સોલિડ.
ના
અમે નહીં જોતા આવતા ને જાતા, તમને જોઈએ જ છીએ.
હા
ના, એ વાત સાચી. હું મથું છું અને મારો મોટો ભાઈ શું છે ખબર કે એમના વડીલ કહેવાય રહ્યા, એટલે એને હારા ભલે ગમે તે જવું પડે, પણ હવે જે થોડું થોડું સમય થાય મારે ના નીકળવું પડે
હમ. હા હા, મેં કરવું પડે, સાચી
ન્યા કરવું પડે તો
એમ એમ
વાત.
ગોમમાં કોક નીકળો ને તો કોક ઓળખે
કહેવાય.
હા હા,
ગોમમાં.
હા, એટલે કીધું આપણે જુદું કરી નાખો તો મોટો ભાઈ મથીને એને જો જવું તો જાય અને મારે મથીને જો જવું તો જાય, આપણે રોણપથી.
સાચી વાત. જો સાચી વાત. હમ.
ના ના બરોબર છે, તો રોણપથી છે અત્યારે નકા જુદું કરાવવા વાળા જ છે, કોઈ ભેગું કરાવવા વાળા તો છે નહીં.
હમ
હા
ના ના, એટલે આપણે ભયથી જુદું નહીં કરવું મારે તો.
તો હું તો એ જ કહું છું કે ભાઈએથી શું કે આ ભાગે શું બધું હરખું વાળી મળી તો વળે સૌથી સારું.
હા, સાચી વાત.
એટલે તમારી હું વાત સમજી ગયો.
હા
હાલ તો અમારા બે ભાઈ અમે કમ્પ્લીટ મત, હું મથું છું, મારા ભાઈ એમ કે બહાર નીકળે મને એ કોઈ નડતું નથી.
હમ
પણ કહેવાનું મતલબ આ છોકરાના મગજ એક જેવા ના હોય ને.
હમ.
એ તો વાત સાચી છે.
હા
અત્યારના છોકરા મારા બેટા આમ કોઈ સમજી ના વાતમાં એમ.
હા, કે અમારા બાપોને છે જેવા ભેગા રહી છે એ ના હું જાય. પણ શું
સાચી વાત.
સાચી વાત.
છોકરો છોકરો અત્યારે કોકના વાદે સડી જાય અને બધું આખું ઘર વેરી મારી.
હમ.
અને પાછા ભલજી તો તમારો મોટો ભાઈ તો પાછા આજીવન એટલે ગોમમાં પાછી એની હારી હેડે એમ.
એમ કે કોઈ બી જગ્યા બેહે ને એટલે એને મૌન મર્યાદા,
ના ના ભાઈ છે
અને આપણે એવી મૌન મર્યાદા રાખવા માંગીએ છીએ ને કે
અને પાછા મગજના થોડા આકરા છે પાછા.
ના છે તો ઠેઠને અમારા ભાઈ રહેવાના અમારે.
હા હા, બોલવાના થોડા પેલા છે પાછા.
એટલે મને અમુક ટાઈમે તો ઝટકાઈ નાખી છે, તો હવે આપણે ખોટો ટાઈમ બગાડવો નહીં અને આપણે જઈએ ઘરે.
હા હા હા.
હા
પણ પછી પાછા એ ભલજી રાજી છે ને આ વાતમાં પાછા.
હોવે.
હા, એ તો કહેતા હતા, એ તો એવું કહેતા હતા કે ભાગ હું નહીં પાડો, મારે પાડવા નથી, તમારે જેને લાભ લાભ મારે તમે બે શબ્દ સમજાજો અને કોક કરી આલો આટલું મારે વળે પર તમે કેટલાને ક્યાં વળે પાડી આલે તો મારો આટલો વળે પાડી આલે એમ.
હા, તો વાત બરોબર.
ના ના અમે તો આવો આગે પાડી આલ છે, પણ એ બે ભાઈ તમે રાજી હોય તો હું પાછા કે મારે શું મારી વાત સાંભળો, ગોમમાં અમે આવી રીતે બધું ઘણું સારું જ કરાવવાનું બરોબર,
હમ. હા હા. હમ.
હમ
પણ બે ભાઈની સંમતિ હોય ને તો સારું લાગે એમ કહેવાનો મતલબ વાત છે.
હા હા, સાચી વાત છે.
હે ફુવા?
આપણે તો મારી તો સહમતિ છે, પણ મારા ભાઈ થોડા નેવારા કરી કે નહીં પાડવાનું આમ છે.
હમ, સાચી વાત છે ને.
પણ હવે મને એવું લાગે કે પેલો છોકરો વાદે ખોટું આપણે બે ભાઈને ભાગ પડી જાય ને એવું મને મને આમ નથી પાલવતું.
હા.
એટલે
ના, બે જણા અલગથી મજૂરી કરો તો વાંધો નહીં. એને બહાર મજૂરી કરવી, ખેતીની મજૂરી, એ તો ખબર પડે ને.
હા
હા
હા, એટલે એમ કે એ એના વાઈફ હોય ને બધી મથી કરીને પચીસ રૂપિયા બચાવીને હું મારે બચાવ્યું એમ.
હા હા, સાચી વાત.
ના એ તો બરોબર છે,
અમે તો બે ભાઈ હેડાડો તો ભેગું, પણ ચેડે છોકરા થોડા ટાઈટ મગજ નહીં હેડાડતા.
સાચી. હમ.
એ વાત આવે. પણ આ તો શું કાલના દાડે ઉઠીને માવડે અમે બે જણા આવા બરોબર,
સાચી વાત.
હમ
પણ ભલજીને વળી સારું એમ લાગે કે માવડે આ બે આવી મારે જુદું કરાય, એટલે આ તો
હા તો.
ના ના, વાત સાચી તમારી.
સંમતિ હોય તો સારું લાગે એમ.
હમ.
ના હવે ખરી આપણે મારા મોટા ભાઈને વાતચીત કરશો શું કહેવા માગી છે, બરાબર? આપણે જે હોય એનો નિકાલ કરી નાખો પતી જાય. હા,
હા તો હળો.
હળો હળો તો ફુવા જાતા બધું શું
સાચી વાત છે.
આપણે બખાડા નહીં કરો આપણે ભાઈ.
ના ના હમપે થઈને રહેવાનું.
હા,
હા, આપણે સમજાઈ ગઈ, હળો.
ક્યાં છે લ્યા, પેથે પેલા ભલજી ભાઈ છે જ્યાં તો બોલાવો.
મારા ભાઈ તો હોય તો
બોલાવો તો.
ખેતરમાં નહીં જાય તો એમ કરો તમે બેહો, હું મારા ભાઈને બોલીને આવું.
હા હા
હા જતા.
બરાબર ને?
બોલે લાવજો હળો.
હા આવો.
હું બોલીને તરત આવું.
હા
એ હા હળો.
હા
બે ભાઈ વાળો એ તો રેડી એ થઈને આવું છું હજી
રેડી તો છે, પણ હવે શીખર હવે કોઈ હરખાઈ નહીં આવતી એટલે શું કરાવી રે.
ના ના હરખે તો બે માં પેથે ભાવ હોમો થાય એવો જ નહીં મોટા ભાઈની વાળે.
સાચી વાત.
હું રેડી તો દો.
હા વળ્યા ને ભલજી વર્યા છે.
હા ધીરબા, હા હા મજા.
હો ભલજી કેમ છો મજામાં?
ફુવા
આવો આવો.
બે બે પેથેજી બોલાવો કે
રેડી? હા પેથે શું ગમે ધીરબા તમારે?
એ થઈ અમને લઈને આવ્યા છે જેમ
હમ હા ભાગ પડાવતા આવ્યા છે ને તાર.
એ તમે ભાગ પાડવા આવ્યા છો એમ ને? ફુવા મારે આજે ભાગ નહીં પાડો, કાલે ભાગ પાડવા નહીં.
પણ ભલજી અમે હારા માટે આવ્યા, કોઈ ખોટા માટે નહીં આવ્યા.
હવે
એ તમે આખા ગામમાં ભાગ પાડે ફરો છો એમ ને ફુવા?
ભલજી થોડું વિચારીને બોલજો, અમે હારા માટે આવ્યા, થોડા કોઈનું ખરાબ કરવા આવ્યા છે, તમે આમ તો ગરમ થઈ જાઓ છો.
તો પછી વાત કરો છો
તો ફુવા પોતપોતાના ઘરનો ભાડો તાણ વાત કરો. હું મારા ઘરનો નહીં પાડો, તમે તમારા ઘરનો પાડો.
ધીરુભાઈ અમદાવાદ છે ને આપણને લાગે આ બધું ખોટું, બરોબર? અને ભાગ પડાવો ને તો તમે ભાગ પડાવો, મારા કોઈના ભાગ પડાવો રહેવું નહીં.
ભલજી તમે તમે બે જણા શાંતિ રાખો,
ના હવે તમે તમારી રીતે ભાગ પડાવી દેજો, મારે શું કે આ રીતનું આપણને નહીં પાલવતું કોઈ, બરોબર? ના એટલે હવે તમે હું તો હવે જઉં, બરોબર?
મારી વાત આપણો ભુવા શાંતિ તમે ટાઢા પડો ટાઢા પડો આયા છો તો આપણે કોઈ કોનો નિકાલ તો કરવો પડશે કે.
ના મારા તમારી કોઈ વાતે નહીં વાપરવી. ના મારા ઢાઢું પડવું જ નહીં. હવે હવે મારે જતું રહેવું, આપણને શું કોઈ અપમાન કરે ને એ ના ચાલે. હવે તમે તમારી રીતે ભાગ પડાવી દેજો તમે તાર.
મારી વાત હોભળો.
ના મારા વાત જ નહીં વાપરવી ને બીજી વાત જવા દો, નહીં વાપરવી.
એટલે આ ભુવા હોભળો તમે આયા છો તો પાર તો પાડવું પડશે કે.
ના હવે પતી ગયું.
એટલે આ તારી આ તો કાઢું કર્યું ભાઈ. હવે
જો એ તો હો જ્યાં ના નહીં, પણ મારે જો ધીરબા ભાગ નહીં પાડવા, હું ચોખ્ખું કહું.
મારી વાત હોભળો ભલજી, તમે તમે યાર ઉતાવળા મત થો, ભાગ તમારે પાડા મત પાડજો, પણ આવી મોણસથી કોઈ ઇન્સર્ટ તો ના કરો યાર.
પણ મેં જો મેં એમ કીધું મારે ભાગ આજે કાલે નહીં પાડવા.
આ પણ તમારા રોણપથી કેવું હતું બરોબર, ભાગ તમારે નતા પડવા, અમે કોઈ ભાગ પડાવવા આવ્યા નથી, અમે તો બે ભાઈને સારું થાય એના માટે આવ્યા હતા.
મોટો મોટા ભાઈ બેહો, ઊભા છે મને.
મેં મેં તને સવાર શું કીધું હતું?
એટલે આ પેટે તમે ચો જ્યાં હતા?
અલા બેહવા તો ખરી, બે બેહવા તો ખરી.
એમને ઉભા પણ મારે મારે બે ને હું મેં શું કીધું હતું?
બે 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 ભાઈ ભાઈ બે તમે.
અને
હું એમ કીધું હતું ગમે ને મારા ભાગ પાડવાનું નહીં.
આ ધીરુભા અને પહોંચી ગયા.
એટલે આ ભૂવો તો થોડા બે ત્રણ બગાડો થયો જતા રહ્યા.
પણ મોટા ભાઈ તમારે આવું ના બોલાય, હું લઈને આવ્યો
એટલે પણ હું એમ કહું તારા ગોમાં મારે વાતો કરાવી જ છે હવે, હું એમ કહું છું.
જો જો.
હવે તમે બે ભાઈ ટાટા પડો પેલા.
પણ હું તો કોઈ બોલતો નહીં, મને તો બોલવાય દેતા નહીં.
ભલજી તમે આ થોડા રોણપ બે રોણપથી વાત કરો તો સારું લાગે યાર.
બે મોટા ભાઈ બે,
તમારે ભાગ પાડો પાડ્યો ને કોઈ નહીં, આ તો અમે તમે જે કીધું કે બે ભાઈ લાગી પડો એટલે જે બો આવો કરા
હા બે, હા બે તમે. ના ના બરોબર હોતો નહીં, પણ તમારે મારા ભાઈ તમારે હવે આપણે વડીલને લઈને આવ્યો તમારે હવે ના ત્યાં બોલાય યાર.
પણ મેં તને કીધું ગમે તે મારા ભાગ નહીં પાડવા તો હમત તો જેમ વાત હું કા ગમો આ આબરૂ કા ઘટાડવા છે હવે.
અરે ભાઈ આ વાત સાચી તમારી, પણ તમે યાર આ ફોન કેટલું ખોટું લાગે. આપણે ગરજ પડે ગમે ત્યારે કોઈ નહીં હવે ના બોલે તમારે યાર.
એટલે કહું તો શું યાર, હું ઘણું કીધું લ્યા, કીધું શાંતિ રાખો ભલજી, પણ ફુવા એવા પાડા મગજના તમને તો ખબર છે કે ટેટ સી જઈ રહે.
એટલે ફોન મગજ તૂટે છે ફોન વાત, પણ એ વાત આપણે ખોટું ના કહેવાય, આપણે બોલાવા છે ને આવ્યા હતા તમે
હા
તો ફુવા આમાં થોડું ઢીલું મગજ છે અમારે.
તમે એટલે
લ્યો,
એવું નહીં, તમે તો હવારો
શાંતિ રાખો, બે ભાઈ બખાડા મત કરો.
પણ મેં તો ના પાડી દી
બેસીને વાત
તમે ભલજી
કે મારે
કરો,
શાંતિથી બેહો, ભલજી બે લડો, બેહો બેહો લે, એ ઓય બેહો, ઓય બેહો.
આજે જમીન લેવી, ભાગ પાડવા કાલે નહીં પાડવા. મેં તો કીધું તું.
બેસીને વાત કરો ને તમે યાર, હવે આગળ મત થો યાર. હા કે
ભાઈ તમારે બેન શું કરો, ખાલી આમ બેહો.
બે
એટલે હવે કરવાની શું મને કહેજો તમે,
મેં તમને હાલ જો સમજાયા
શું સમજાય?
કે તમારે આજ તો કાલે બે જણા છોકરા મોટા મોટા થયા, બરોબર? આજ તો કાલે છોકરા જુદા થાય એટલે ભાગ તમારા ના પડે, બે જણા ભેગા મળી મળીને રહેજો. પણ એમ કહેવા મતલબ આ થોડી જમીન જાગીરી છે કે નહીં, એમાં તમારે બેન વિલો વેલ જે થતું એ કરો પરું.
હા, હું એમ કહું ધીરુભા, મારે કોઈ બીજું કહેવું નહીં.
હા
મારે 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 છે ને આ જે સાધન છે, જમીન છે ને ડોહાની, એમાં ભાગ છે, ભાઈએ ભાગ મારે નહીં જોતા એમ કહું મને હે ને.
હા, એમ કહેવાનો મતલબ એમ છે કે તમે બે તમારે જુદા નહીં થવાનું, તમે બે ભેગા જ રહેવાના છો.
હા હા હમ
પણ આ જમીન જાગીરીમાં આજ તો કાલે તમારા છોકરા મોટા થાય, ભાગ તો પાડવા જ પડશે.
હા
અને હળી મળીને તમારે બે આખી હોજમે રોજ છો એમ રહેવાનું જ છે, બરોબર?
હા. અને જો અને ધીરુભા, હું હું એ હવારે રોણકથી કીધું, એ ના મને કદાચ મારો ભાઈ છે ને, મારો ભાઈ છે મોટો, એ મને બે લાફા મારે ને તો મારે ખંભા પડે.
બધું ઘર બાર તમારે કમ્પ્લીટ થઈ લ્યો. હા હા, ના આમ તો તમારે બે ભાઈની તો ભાઈ ચર્ચા સારી છે, ખોટું નથી.
બીજું કે મારો કહેવાનો મતલબ એમ કે મારો ભાઈ મારું કહેવું મને હોત ને તો મારે તમને ના બોલાવવા પડે. અને એ તો મોટો ભાઈ વડી ઘરમાં વડીલ કહેવાય ગયો, એટલે એને સમજવું પડે. જો બે ભાઈ સમજી જાય ને તો કોઈને બોલાવવાની જરૂર હોતી નહીં, પણ આ ના સમજે એટલે મારે તમને બોલાવવા પડે.
ના ના, ભલજીભાઈ આગળ પર તો આજીવન માણસ છે ગોમમાં, બધે ગોમમાં હારી એની વાતો થાય છે.
હા
એટલે મારો કહેવાનો મતલબ કે તમે બે અઢી મણ રોજ વાળો ગોમમાં, સાચી વાત છે, ભલજીની કહેવી ખોટી વાત નથી, બરોબર?
હા ના વાત સાચી, હું એ સમજુ છું કે હા
પણ આ તો જાગીરીમાં હવે થોડું થોડું બે જણા એક થઈને અઢી મણ કરો જ છો એમ કરે છે હજુ.
હા ખાલી ભાગે તો આપણે કહેવાનો મતલબ એમ.
હા
બાકી આ જમીનમાં ને જે સાધનમાં એ બાકી તો જે આપણે હેડે છે એમ હેડવાનું છે એમ કહેવા માંગુ.
હા, સમજ્યા વાત નહીં.
હા, બીજું આપણે શું જોઈએ છે એમ કહું છું, અમને મૌન રાખો. બે માણસો આવ્યા છે કાલે, આપણે તો આપણી ઉંમર થવા આવી અને હવને જવાનું છે અને કોઈ રહેવાનું નથી, બરાબર ને ધીરુભા?
હા, વાત વાત સાચી છે.
એમ કે આપણે આ કે ભાઈ પૈસા આટલી તારી આટલી મારી, આ સાધન તારું ને મારું, આપણે બધું ભેગું જ હેડ છે. પણ ક્યાં છોકરાને ચડે આપણે કહી દે ભાઈ આટલો આટલો અમે આ રીતે કરેલું છે એમ, તમે હળી મળીને ચડે રહેજો, કોઈના ચડાવવામાં કે કોઈની વાતોમાં ના આવે.
હા બસ,
તા અમે જેવો રાગ રાખીએ એવો તમે રહેજો. આપણે એમ કહેવાનો મતલબ મારે એમ, તમે થોડા ગુસ્સો ઓછો રાખો.
હા બરોબર. એટલે તમે તાર બે જણા
તમારે એક તો કમ શક્તિ ઓછી, ગુસ્સો વધારશે.
ઓય સમજીને રહો.
હવે ઘણું કે મેંડી હવે ભાગ પાડવા છે ને તારે.
મારે ભાગ નહીં, જો ધીરુભાઈ દોઢું દોઢું હવાનું બોલી
ભાગ એટલે આ તો ભાગ જે હાલ શું વાત કરી બધી, આખો તમે સમજુ માણસ ને વાત ને સમજતા હતા.
હવે તો બધી મારા મેલો, એક કામ કર, હવે તારે ઉપર બોરે જમીન લેવી નીચે બોરે લેવી મને એમ કહીએ.
હા
મારે તો હવે,
હવે હું ફેસલો કરી જ નાખું એમ બસ.
હા, એટલે તમારે બે ભાઈ નાડી મળે તમે તારે લીધ કરો પડવું.
પણ ધીરુભાઈ તો દોઢું બોલી કે ફેસલો કરી નાખું.
હા તો કરી જ નાખું. તારે ઉપર જમીન લેવી નીચે લેવી?
તમે થોડા ટાટા થઈને વાત કરો એટલે તમારા ભાઈને થોડું કેવું લાગે ખબર છે? થોડા ટેટ થઈને વાત કરો છો શાંતિ સર એમ.
ભયા તારે ઉપર જમીન લેવી છે કોઈ નીચે જમીન લેવી?
હા એમ
એમાં ચાર વીઘા રાખ રેડી, ચાર વીઘા હું રાખું, ચાર વીઘા તું રાખે એમાં, અને છેલ્લા ટુકડા ભાગ પડે.
એમ નહીં, એ સાડા ચાર વીઘા ઈ રહ્યું અને સાડા ચાર વીઘા રહ્યું આપણે નેસાડવાનું, બરાબર?
હા ઓય હા
તો બે વીઘા હું હું રાખું, બે વીઘા તમે રાખો, એટલે આપણે એનો ભાગ થાય.
હા હા
અને અડધો વીઘો જે વધે છે ને એમાં આપણે ઢોરણ બોરણ ઘરના સાધન મેળવા અને પેલા પેલા બોરે આવરી રાખો.
હા, ચાલે ચાલે. હા, બરોબર.
હા રેડ તો હતો નહીં. અને શું લેવું પેલા ગાડી ને ટ્રેક્ટર ટ્રેક્ટર ગાડી લેવી, શું લેવું?
એ તો તમને તમે મોટા છો એટલે
હા,
ના ના મારે તરત પૂછવું છે, તારે ગાડી લેવી છે ટ્રેક્ટર લેવું છે?
તમે રીસે બોલીને
આ પ્રેમથી જ કીધું તું યાર.
ભાઈ તારે ગાડી લેવી ટ્રેક્ટર લેવી છે? હે પ્રેમથી
હા, પ્રેમથી
પણ આ
નહીં કહેતો, ગાડી લેવી ટ્રેક્ટર લેવું?
પ્રેમથી પ્રેમથી.
મને તો તમે તમે જે હાલો ધીરુભા હું તો કહું
બસ તમે તાર ઇવન ચીજ હાલજો તમે.
તો પેલી સાયકલ હાડી પડી હાલ દઉં.
લે આ સાયકલ ભલા મેલો ભાઈ બાજુ.
હા ટ્રેક્ટર લેવું છે કે પછી ગાડી?
હમ
એમ કે તો મને ખબર પડે એમ.
જો ટ્રેક્ટર હાલશો તો ચાલશે, ગાડી હાલશે તો ચાલશે, પણ એક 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 બે છે કહેવાનો મતલબ.
હા હા, બરોબર.
હા રેડ તો ગાડી રાખી દો, બીજું શું?
હા, ટ્રેક્ટર તમે રાખો અને
હા ટ્રેક્ટર હું રાખો
હા, મારે
મથવાનું આપણે ભેગું.
ભેગું.
ટ્રેક્ટર છે, તારે કોમ કાજ એકબીજા હળી મળીને કરવાનું.
હા, તો હું એ જ કહું ને કે ખાલી
હા, ખર્ચો જે થાય મજૂરી.
આ તો ધીરુભા મારે કે અમે બે ભાઈ બેઠા છો ને એટલે અમારા બેઠે ભાગ પડી જાય ને તો જે છોકરાને એવું ના થાય કે અમારા ડોહા લોસા વાળીને જાય ને એવું ના થવું જોઈએ.
હા, ના બરોબર છે, વાત સાચી.
શું કેવું? હું ભૈયા તમારે હવારોનો હારી કહું, આ તમે ઠંડા દિમાગથી વિચાર ના થઈ ગયું.
ના ના, થઈ ગયું થઈ
હારે વાંધો નહીં, હવે એ ભાગ પાડે, મારે થોડું કોમ છે, ગોમમાં જાવ, ઓટો મારવા જવાનું થઈ ગયું.
હા, તમે મત જો હું એમ હતી તો તમે જાતા હો તો પછી આ ઢોરોનું.
ગયું, એ તો બરોબર છે.
અરે ઢોર તો સાર રમીને નાસી જાય ને, હોય ને ધીરુભાઈ રોટલો બોટલો કરીને ખવડાવે ખવા દે. લ્યો હા હા
પાછી મારી વાત બીજી વાપરો, પેલા ફુવાન તમે જઈને મળતા આવજો.
ફુવાન તો રાખો, ગોમમાં મીટિંગ રાખો, આપણે ભેગા થો.
અને
ના, મીટિંગ નહીં, તમારી રીતે અંદર ભેગા થઈને આવો
હા
જો ભૈયા
ભાઈ.
હા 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 તો હું
તમે તમે ઊંચા અવાજે બોલ્યા તો ફુવાને માફી માગજો, બાકી મારી ભૂલ થઈ, મારે કે હવારનું મગજ થોડું ગુસ્સે હતું.
હા, બસ બે ભાઈ એમ થોડું એવું થયું હતું એટલે મને થોડું મગજ.
તો તમારે ચા પાણી રોટલા બધા
ના,
તો હું શું કહું, તેમ બેહો, હું ધીરુભાઈ ઘરેથી હેડે જાઉં.
ઉભા ઉભા
આ ધીરુભાઈ જો પેલા ફુવાન ઘરેથી જાઉં તો એનો કહેતો તો.
હા, હું તમને કહું બે શબ્દ કહું તો તમે રોટલા ખાઈને જાઓ.
હા, ફુવાન તમે ફુવાન મારો પેટે મારા રોટલા બોટલા કોઈ ખાવા નથી.
હા હમ
તમે કીધું એટલે બધું આવી ગયું. પણ જે પોણે પોણે પાયું છે બધું કર્યું છે, પણ હવે હું નીકળ્યો, મારે થોડું કોમ છે.
હા તો બરાબર. તો હું ભૈયા વાત કહું,
બરોબર. હા
હા
તમે ધીરુભાન લઈ જાઓ અને ફોન મળી અને તમારા બે જણાનું ફોન આટલું કરી આપજો.
હા
ખોટું આપણે
હા લ્યો લ્યો
હા, હાલો, હું આપણે બે ફુવા પાસે નીકળ્યા હો.
તમે એટલું કરો તો હું ખેતરનું કામ કરી નાખું તો પછી.
અને હરે મળે બહાર આવે છે કીધું પેથાઈ,
હા કઈ નાખો. અને એ પેલો એ મોડો પેલા ભેને વાળવાનું છે એમાં.
હા, એ તો તમારે જવું નહીં પડે.
હરે મળે લેજો પાછા.
હા હા હા, વાંધો નહીં. આવું આવું લ્યો, આમ સવારનો ભયાને હારી ભૂડાભૂડ કરતો હતો, હાળી મળી લ્યો, થઈ ગયું ચું મસ્ત થઈ ગયું. કોઈને શું ખબર પડે, બધું એમને ભેગુંમાં થઈ જવાનું, ભેગું વાય જવાનું. હા, આવડી જ જોવે મન રાખે. ફુવાને થોડું બોલ્યા મને દુઃખ લાગે છે કે ફુવાને હું બોલાય, ફુવાને હારે જેમ તેમ બોલી જાય. મારા ભાઈ થોડા આકરા મગજ વાળો થઈ છે કે ચાને સુધરશે, મોટા થી એ ખબર ના પડે. અરે મને મારે સાર પૂરો કરો તો ઢોરા ને. હોય સારું.